ઓમ નમસ્કાર. નિયમિત યોગ કરનાર તમામ યોગીઓને નમસ્કાર. અને આજનો મારો વિડીયો દવા વિના શરદી મટાડવા માટે આપણે શું કરવું જોઈએ મિત્રો? કારણ કે મોટાભાગના માણસો વારંવાર શરદી થતી હોય ત્યારે દવાનો ઉપયોગ કરતા હોય છે અને દવાના ડોઝથી શરદીને દબાવવાનો પ્રયત્ન કરતા હોય. ફરીથી શરદી થાય, પાછી દવા લેતા હોય છે અને દવા વારંવાર લેવાના કારણે શરીરના આંતરિક અવયવોને ખોખલા કરી નાખશે મિત્રો. એની અસર સીધી કિડની અને હાર્ટ ઉપર થતી હોય છે. તો આ મેડિસન વારંવાર ન લેવી હોય અને તમારે શરદી મટાડવી હોય તો મારો આજનો વિડીયો બરાબર જોઈ લેજો મિત્રો, કે વગર ગોળીએ, વગર દવાએ તમારી શરદી 100% મટી જશે મિત્રો. હવે દવા વિના શરદી મટાડવા માટે તમારે શું કરવું જોઈએ? ગરમ પાણીનો પ્રયોગ, કે જેનો ચમત્કારિક લાભ તમે મેળવી શકશો. જો તમે ગરમ પાણીનો પ્રયોગ કરશો તો શરદી 100% મટાડી શકશો મિત્રો. જ્યારે તમને શરદી થાય ત્યારે તમારે શું કરવાનું? તો નરણા કોઠે સવારે એક ગ્લાસ ગરમ પાણી પી લેવાનું, બપોરે એક ગ્લાસ પીવાનો અને સાંજના સમયે એક ગ્લાસ પીવાનો. 3 વખત એક એક ગ્લાસ ગરમ પાણી નવસેકું કરીને પી લેવાનું. આ પ્રયોગ તમે 5 દિવસ કરશો એટલે વગર ગોળીએ, વગર દવાએ તમારી શરદી મટી જશે મિત્રો. વગર ગોળીએ, કોઈ પણ ગોળી ટીકડા ખાવાની જરૂર નહીં પડે અને એની મેળીએ શરદી મટાડવાની આ એક સરસ મજાનો ઉપાય છે મિત્રો. ખાલી ગરમ પાણીથી શરદી મટી જાય. પ્રયત્ન કરજો, ટીકડા લેવા જવાનો આગ્રહ ન રાખશો. પણ યાદ રાખીને દવાની જેમ કે આપણે એમ માનવાનું હું દવાનો ઉપયોગ કરું છું એમ, એવું માની અને ગરમ પાણી પીજો. ઘણા માણસો ગરમ પાણી પીવાથી ઉલટી થઈ જાય એવી ફરિયાદ કરતા હોય છે. એમાં કાંઈ વાંધો નહીં, ઉલટી થઈ જાય, પિત્ત બહાર નીકળી જશે એવું લાગે ત્યારે પણ પ્રયત્ન કરી દવા માની ગરમ પાણી પ્રયોગ કરો, જબરજસ્ત લાભ આ ગરમ પાણીનો તમે મેળવી શકશો મિત્રો. હું 20 વર્ષથી બારે માસ સવારે 4 ગ્લાસ પાણી ગરમ કરીને પીવું છું. કોઈ પણ પ્રકારની તકલીફ નહીં, ક્યારેય શરદી નહીં, નામ નિશાન નહીં. અને શરદી તમારે ક્યારેય ન થવા દેવી હોય તો યોગથી મટાડી શકો તમે. દરરોજ પ્રાણાયામો કરશો તો શરદી તમને ક્યારેય નહીં થાય. તો આ શરદીની દવા છે યોગ. પણ કદાચ કોઈને યોગ ન કરવો હોય તો આ પ્રયોગ કરો ગરમ પાણીનો. વિધાઉટ મેડિસિન શરદી મટાડી શકશો. અને એનો રામબાણ ઇલાજ શરદીનો હોય તો આ ગરમ પાણી સેજ નવસેકો કરી પી લો. સવારે એક ગ્લાસ પીવો, બપોરે પીવો, સાંજે પીવો, 5 દિવસ પ્રયોગ કરો, શરદી મટી જશે. ઘણાને 1-2 દિવસમાં મટી જશે, 3 દિવસમાં મટી જશે. અને કદાચ 5 દિવસ થાય તો 5 દિવસ આ પ્રયોગ કરજો અને શરદી વગર દવાએ મટાડવાનો પ્રયત્ન મિત્રો કરજો. આ વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.